બીકોમ, બધાય ભણેલ મજૂરિયા.
M S C Engineering Management પર સોલિડ મસ્તી. See in London.
Hello guys, welcome back to my vlog. આજે વ્લોગ થઈ જાય ચાલુ દેવાના આઈરે. શું કે દેવા?
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો લંડનની સવાર પડી છે અને બસ આ ચાલ્યા છીએ હવે જોબ ઉપર મજૂરી કરવા સારું.
મજૂરી કરવા આઈલે.
લંડનમાં મજૂરી સિવાય કઈ છે નહીં ભાઈ.
આજ બતાવીશ કે લંડનમાં મજૂરી કેવી હોય છે.
હા, સો ટકા સો ટકા મારા ભાઈ. હે મિત્રો, ચાલો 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 મજૂરી કરવા ચાલો.
બસ હવે પાંચ મિનિટ આગળ કેટલા છે દેવા?
પાંચ થી છ મિનિટ બસ.
પાંચ થી છ મિનિટ લાગશે જોબ લોકેશન પહોંચતા. બાકી આજે દુલાભાઈ તમે ઓળખો જ છો.
મજૂરી કરવી છે તો આવી જાવ, ચાલો હમણાં તમને બતાવું કેવી મજૂરી હોય લંડનમાં.
ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે જોબની લોકેશન. કયું કન્ટેનર દુલા આપણું?
યલો વાળું એમએસસી
ઓલું કન્ટેનર છે ને, આપણે ભરવાનું કે ઉતારવાનું?
ખાલી કરવાનું, ખાલી.
ખાલી કરવાનું છે. ત્રણ જણા છીએ અટાણે તો, દુલો, હું ને દેવો. હજી કેની લાવવાનો જવાનું ને કેની જોઈએ. હાલો,
હજી એક જણો આવશે, પાંચ જણા.
પાંચ જણા છીએ અમે. જો દુલો નેટ કાપે છે, હવે આપણે કાર્ટૂન દેવાના છે. આ કેનિલભાઈ આવી ગયા. હવે આપણે કન્ટેનર ઉતારવાનું ચાલુ કરી, જોઈ કેટલી વાર લાગે. કઈ આટલું ખાલી કરી નાખ્યું, બહુ કઈ ભારી નથી. વેફર ને કુરકુરે ને એવું જ છે. તુલા
રો મારી મજૂરી રો ભૂખી ન આવતા નહીં, ગાન મને યાર થઈ ગયું. રેપિંગ રેપિંગ કોઈ મારતા ફાવશે?
હા, અને ફાવશે ને કોને કેનીને આવડે છે ને, કોને એનો હાથ લૂલો થઈ ગયો. વિડીયો ઉતારે. હાલ હાલ બિલાડી, બિલાડી બિલાડી.
આ બાજુ લઈ લેજો. કુરકુરે સોલિડ મસ્તી. See in London, in London see Kurkure solid મસ્તી.
અરે હું સગવડ છે ભાઈ
હમણાં આપું ને ક્રીમ એન્ડ ઓનિયન. આ આવી છે અમેરિકન ક્રીમ એન્ડ ઓનિયન.
ક્રીમેન.
હમણાં આપણે તોડીએ, ખાઈએ મસ્ત. મેહુલભાઈ મેહુલભાઈ નથી ખાતા.
એન્જિનિયર એન્જિનિયર એન્જિનિયર
તારી ડિગ્રી શું છે? તારી ભાઈ, તારી બીકોમ, બધાય ભણેલ મજૂરિયા.
M S C Engineering Management and B Electrical
બસ બસ બસ, બાયોડેટા નહીં પૂછ્યો.
છે ને. હવે અહીંયા મેગી બનાવે છે. See, two minutes in Maggi. Yo yo, હલો, જો કન્ટેનર અમે લોકોએ આખું ખાલી કરી દીધું. કેવી મહેનત કરી! લાંબુ થઈ ગયું બધું, લાંબુ થઈ ગયું બધું હવે તો.
ચલો એ પૂરાઈ જાઓ નહીં તો.
હા, દોઢો જ થતા રાખતો હોય. હાલો.
ડ્રાઈવર આવી ગયા ભાઈ.
હા, આ દેવો. ગાઈસ, કન્ટેનર ક્લિયર કરી નાખ્યું છે, આખું ખાલી કરી નાખ્યું. હવે ઘર ભેગા થાવું, ઘરે જઈને જમશું. હવે દઈ દેવા સવારનું કઈ ખાધું નથી.
હવે બરાબર દબાઈને પહેલા જીજે ફાઈવ.
આ હતી તો લંડનની મજૂરી, હવે જીજે ભાઈ. આ મેગી મેગીના પેકેટ ને વેર હાઉસ છે ટૂંકમાં આ બધું આખું.